Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર એક, સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ચાર. શું કીધું છે? Point nine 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 એ જ સંખ્યા રિપીટ થાય ને ક્યુના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. શું તમને તમારા જવાબથી આશ્ચર્ય થાય છે? તમારા શિક્ષક તથા વર્ગના સહ અધ્યાયી સાથે તમારા જવાબની સત્યતાની ચર્ચા કરો. તો ચાલો, આપણે ઉપર જે દાખલા કર્યા હતા એના પ્રમાણે જ ધારો કે એક્સ બરાબર શું છે? Point nine nine. સમીકરણ નંબર એક. હવે સમીકરણ નંબર એકને બંને બાજુ દસ વડે ગુણતા, તો ગુણી દઈએ, દસ એક્સ બરાબર nine point nine nine nine. સમીકરણ નંબર બે. હવે સમી બેમાંથી સમી એક બાદ કરતા, ચલો બાદ કરીએ, દસ એક્સ બરાબર nine point nine nine nine. સમીકરણ એક શું છે? એક્સ બરાબર પોઈન્ટ નાઇન નાઇન નાઇન, આ minus zero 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 nine અને નાઇન એક્સ, તો આવશે નાઇન એક્સ બરાબર નાઇન, તો એક્સ બરાબર વન. પણ એક્સ બરાબર વન આવશે, પણ યાદ રાખો કે આવી કોઈ હકીકતમાં આવી કોઈ સમય સંખ્યા હોય જ નથી કે જેની દશાંશ અભિવ્યક્તિ પોઈન્ટ નાઇન ઉપર બાર થાય. એટલે આ જે છે એ આશ્ચર્યકારક છે, પણ આવી કોઈ સંખ્યા એ શું કહેવાય, શક્ય જ નથી. ચલો, હવે જોઈશું દાખલા નંબર પાંચ. શું કીધું છે? એકના છેદમાં સત્તરને દશાંશ અભિવ્યક્તિ પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે? તમારો જવાબ ભાગાકાર કરીને ચકાસો. ચલો, તો અહીંયા પેલું આપેલું છે એક ભાગ્યા સત્તર, ભાગ ના ચાલે, શૂન્ય. અહીંયા હજી ભાગ ના ચાલે, પોઈન્ટ પછી બી શૂન્ય. ચલો, સત્તરનો ઘડિયો આવડવો જોઈએ આના માટે. સત્તર પંચ્યાસી થાય, એટી ફાઈવ. દસ, નવ, જીરો, દસમાંથી પાંચ, નવમાંથી આઠ જાય તો એક, પછી જીરો, ખબર છે ને આપણે?
લીધો. હવે સત્તર અઠ્ઠા કેટલા થાય? એકસો છત્રીસ. ચાર એક, ફરીથી જીરો ઉતાર્યો. હજી એમ જ આવશે. સત્તર અઠ્ઠા એકસો છત્રીસ. ચાર જીરો જીરો મૂકી જીરો ઉતાર્યો. સત્તર દુ ચોત્રીસ એટલે આવશે છ. સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન એટલે આવશે નેવું. સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પા પંચ્યાસી એટલે વધશે પાંચ જીરો. સત્તર દુ ચોત્રીસ, કેમ સત્તર તેરી એકાવન તો વધી જશે. દસ છ ને એક અને ઉપરથી જીરો. કેટલા જીરો લીધા આપણે મૂકવાનું ભૂલી ગયા. જો બે એક બે ને ત્રણ, બે લીધા આ ત્રણ, આ બાકી એક બે ત્રણ અને ચાર. તો એક બે ત્રણ અને ચાર. ચલો એકસો સાઠ છે. સત્તરના ઘડિયામાં એકસો સાઠની નજીક તો સત્તર નવા થાય ને ત્રેપનસો, એટલે એકસો ત્રેપન. સાત બચશે તો જીરો મૂકીને જીરો ઉતારે. સત્તર સત્તર ચોક અડસઠ થશે. બે વધશે જીરો જીરો અહીંયા મૂકી દઈએ. સત્તર એકા સત્તર, કેટલા ત્યાં ત્રણ. હવે આવશે પાછું સત્તર એકા સત્તર, ત્રણ અને બેમાંથી એક જાય તો એક. એકસો ઓગણ એકસો ત્રીસ એટલે સત્તર સત્તા ઓગણ્યાસો, એકસો ઓગણીસ, એક એક અને જીરો, અહીંયા જીરો. હવે એકસો દસથી નાનું હમ સત્તર છ એકસો બે, આઠ જીરો. એંસીથી નાનું સત્તર ચોક અડસઠ, હા એટલે બે અને સાતમાં છ જાય તો એક. સત્તર સત્તા ઓગણએંસી, એક. જો હવે એક આવ્યું, પાછું અહીંયા એક હતું એટલે પાછું રિપીટ થશે. એટલે ચલો હવે સંખ્યા ગણી લઈએ. શું કીધું? કેટલા અંકો પુનરાવર્તિત થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર ને સોળ. કેટલા છે? સોળ અંક છે. એટલે વધુમાં વધુ સોળ અંકો, સોળ અંક પછી પુનરાવર્તિત થાય છે.